Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોમાં આપણે એ જોવા માંગીએ છીએ કે કઈ રીતે જે ક્વેરીના ફાઇલ્સ છે એ આપણા એએસપી ડોટ નેટ સાથે કનેક્ટ કરી શકીએ. જો મારું જાવાસ્ક્રિપ્ટનું અને જે ક્વેરીનું tutorial જોયું હોય તો એ જે ક્વેરીના tutorial ની અંદર પણ આપણે ઘણી બધી બાબતો જોયેલી છે. પણ આ જે વિડીયો છે એની અંદર જે આપણે જોવા માંગીએ છીએ એ એ જોવા માંગીએ છીએ કે કઈ રીતે આપણે જે ક્વેરીની અંદર ઘણા બધા પ્લગઇન્સ વગેરે માર્કેટમાં મળે છે, તો એ બધા પ્લગઇનમાંથી આપણે કોઈને ડાઉનલોડ કરી અને આપણે વાપરવું હોય તો કઈ રીતે આપણે વાપરી શકીએ એ અહીંયા આપણે જોવા માંગીએ છીએ. તો હું તમને એક પહેલાં website બતાવું. આ જે જીટ હબની website છે કે જેની અંદર જે ક્વેરી વેલિડેશન એન્જિન નામનું પ્લગઇન છે કે જેની અંદર ખાસ કરીને આ રીતના તમે જોશો અહીંયા તો આખું વેબ ફોર્મ છે એ ફોર્મને જે ક્વેરીથી વેલિડેટ કરવા માટેનો આખો પ્રોગ્રામ એ લોકોએ તૈયાર કરીને આપણને આપી દીધેલો છે. તો હવે આ પ્રોગ્રામ આપણે આપણા એએસપી ડોટ નેટ સાથે કનેક્ટ કરવો હોય તો આપણે કઈ રીતે કરી શકીએ? તો એની માટે પહેલાં તો આપણે જરૂર પડશે કે આ જે વેલિડેશનની ફાઇલ છે એ આપણે અહીંયાથી ડાઉનલોડ કરીએ અને એ ઉપરાંત જે ક્વેરી વાપરવું છે એટલે જે ક્વેરીના tutorial માં આપણે ઓલરેડી શીખી ગયા છે, જે ક્વેરીની જે ફાઇલ છે એ પણ આપણે ડાઉનલોડ કરવાની જરૂર પડશે. અને અત્યારે બંધ કરી દઈએ અને હું તમને બતાવું કે મેં ઓલરેડી અહીંયા બધી ફાઇલ કોપી કરીને રાખેલી છે, જો કે જે ક્વેરી કઈ રીતે ડાઉનલોડ કરવું, કઈ રીતે આપણે વાપરવું એ બધી બાબતો આપણે જે ક્વેરીના tutorial ની અંદર શીખી ગયા છે. પણ અહીંયા આપણે એ જોઈએ કે ઓલરેડી જો આપણે ડાઉનલોડ કરેલું હોય તો અહીંયા આપણને આ જે મેઇન ફાઇલ છે એની જરૂર પડશે. jQuery three point one point zero છે અને એની મિન ડોટ જેએસ ફાઇલ છે, તો એ આપણને જરૂર પડશે. અને જે website પરથી જે મેં કોપી કરેલું છે એ આ jQuery validation engine dot J S, jQuery validation engine dot ઇંગ્લિશની JS અને બીજી બાબત આપણને એક જરૂર પડે છે એ છે આ વેલિડેશન એન્જિનની સીએસએસ ફાઇલ. તો આ ફાઇલોની આપણને જરૂર પડશે. તો આપણે પહેલાં એને ડાઉનલોડ કરીને આપણે એક ફોલ્ડરની અંદર મૂકી દઈએ. અહીંથી હું મિનિમાઇઝ કરું છું, આની સાથે એક્ઝામ્પલ આપેલું છે એ બતાવું. એટલે હવે એક્ઝામ્પલની અંદર જોશો તો આપણે ઓગણીસ નંબરનું એક્ઝામ્પલ કરવા માંગીએ છીએ અને જે ક્વેરી વેલિડેશન માટે છે. તો પહેલાંમાં પહેલી સ્ટેપ આપણું હતું કે આપણે જે ક્વેરી અને જે ક્વેરી વેલિડેશન એન્જિન એ બંને ફાઇલો ડાઉનલોડ કરીએ. તો ઓલરેડી આપણે ડાઉનલોડ કરી દીધેલી છે અને ફોલ્ડરની અંદર મૂકી દીધી છે. અને જો તમે તમારા કોમ્પ્યુટરની અંદર ના કરી હોય, જો કે આ બધી ફાઇલો મેં ઓલરેડી મારા ડીવીડીની સાથે તમને આપેલી છે, તો એ તમે કોપી કરીને પણ વાપરી શકો અથવા તમે અલગથી ગૂગલમાં સર્ચ કરી અને જે ક્વેરી અને જે ક્વેરી વેલિડેશન વગેરેની ફાઇલો ડાયરેક્ટલી તમે ઇન્ટરનેટ પરથી પણ ડાઉનલોડ કરી શકો. તો એ બાબત થઈ ગઈ. હવે આપણે વિઝ્યુઅલ સ્ટુડિયો ચાલુ કરીએ.
અને વિઝ્યુઅલ સ્ટુડિયોમાં ઓલરેડી આપણી website ચાલુ છે, એટલે બીજું સ્ટેપ આપણું ઓલરેડી થઈ ગયું છે. હવે ત્રીજા સ્ટેપની અંદર આવી જઈએ આપણે અને એની અંદર આપણે પહેલાં તો એક વેબ ફોર્મ ક્રિએટ કરીએ. એટલે અહીંયા માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી એડમાં જઈ અને વેબ ફોર્મની અંદર ક્લિક કરી દઈશું. અહીંયા આપણે લખી દઈશું કે ઈ એક્સ નાઇન્ટીન, ઓગણીસ નંબરની એક્સરસાઇઝ છે આપણી. એએસપીએક્સ પેજ આપણને મળી ગયું. હવે એને આપણે ડિઝાઇન વ્યૂની અંદર જતા રહીએ. ત્યાર પછી આપણે ચાર નંબરનું જે સ્ટેપ છે એ કરવું છે કે જેની માટે સીએસએસનું ફોલ્ડર બનાવવું છે. હવે ઓલરેડી સીએસએસનું ફોલ્ડર આપણી પાસે બનેલું છે, તો એની અંદર જે અહીંયા મેં તમને આ બતાવી કે આ મેં ઓલરેડી ડાઉનલોડ કરીને રાખેલી છે, validation engine dot jQuery dot C S S, આ સીએસએસ ફાઇલ આપણે આની સાથે કનેક્ટ કરવાની છે. ઓલરેડી તમે જે ક્વેરી અને વગેરેનો tutorial જોયું હશે તો આ બધી ફાઇલો કેમ લખવી, શું લખવું એ બધું તમને ખ્યાલ હશે. તો આપણે અહીંયા ફક્ત એને કનેક્ટ કરીએ છીએ. તો સીએસએસ નામના ફોલ્ડરની ઉપર આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, એડમાં જઈશું, એડ એક્ઝિસ્ટિંગ આઇટમ પર ક્લિક કરીશું. એક્ઝિસ્ટિંગ આઇટમ પર ક્લિક કરી અને ત્યાર પછી આપણે પેલું ફોલ્ડર છે એની અંદર જતા રહીશું, જે ક્વેરી વેલિડેશન, એટલે આપણને આ જ બધી ફાઇલો જોવા મળશે કે જેની અંદરની validation engine dot jQuery dot C S S file આપણે લેવી છે. એટલે સીએસએસ ફાઇલ લઈ અને આપણે એડ કરી દઈશું. અહીંયા તમને જોવા મળશે કે તરત જ સીએસએસ ફાઇલ એડ થઈ ગયેલી આપણને જોવા મળશે. એટલે ચોથું સ્ટેપ આપણું થઈ ગયું. ત્યાર પછી આપણે એને કનેક્ટ કરી દઈશું. એ કનેક્ટ કરીએ એના પહેલાં આપણે છઠ્ઠું સ્ટેપ કરી દઈએ કે જેએસ ફોલ્ડર આપણી પાસે ઓલરેડી છે, તો જેએસ ફોલ્ડરની ઉપર આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, એડમાં જઈશું, એડ એક્ઝિસ્ટિંગ આઇટમની ઉપર ક્લિક કરીશું. ઓલરેડી આપણી ફોલ્ડર પણ ખુલ્લું છે, કારણ કે આપણે સીએસએસ ફાઇલ ઓલરેડી લીધી ત્યારે આ ફોલ્ડર ખોલેલું અને એની અંદર જ આપણને બધી ફાઇલ જોવા મળે છે. જો તમે બીજી જગ્યાએ કરેલી હોય તો એ ફોલ્ડર પહેલાં ખોલી દો અને ત્યાર પછી આપણે આને એડ કરી દઈએ. તો હવે આ ત્રણ ફાઇલ આપણે એડ કરવી છે, એટલે આપણે આને કંટ્રોલ કરીને સિલેક્ટ કરી લઈશું, એક, બે અને ત્રણ. કંટ્રોલ કી દબાઈને આ ત્રણ ફાઇલ સિલેક્ટ કરી દીધી અને એડ પર આપણે ક્લિક કરી દઈશું, એટલે અહીંયા આપણને ત્રણ ફાઇલ પણ આવી ગયેલી જોવા મળશે. એટલે બધી ફાઇલ હવે આવી ગઈ, એટલે આ પણ આપણું થઈ ગયું. એને પણ આપણે ડ્રેગ એન્ડ ડ્રોપ કરવા માંગીએ છીએ, પણ એ પહેલાં સોર્સ વ્યૂની અંદર પાછા જતા રહીએ અને હેડની અંદર આપણે આ જે સીએસએસ છે એને આપણે ડ્રેગ એન્ડ ડ્રોપ કરવી છે. એટલા માટે અહીંયાથી આપણે આ જે વેલિડેશન સીએસએસ છે એને આમ માઉસ બટન દબાઈ રાખીને સીધી ખેંચી લઈશું અને તરત આ હેડની આગળ આમ મૂકી દઈશું, એટલે અહીંયા લિંક થઈ જશે, લિંક ટેગ આખો લખાઈ જશે અને આ રીતે આવી જશે. હવે આ જે બોડી ટેગ છે એના પહેલાં આપણે જેએસ નાખીએ છીએ, હેડ ટેગની અંદર નાખતા નથી. તો એ બાબતો આપણે ઓલરેડી જાવાસ્ક્રિપ્ટના tutorial છે એની અંદર ચર્ચા કરી ગયા છે, એટલે આપણે હવે ડાયરેક્ટલી આ જે ત્રણ ફાઇલો છે એ ફાઇલ આપણે નાખીએ. પણ એમાં આપણે આ જે ઓર્ડર છે એ યાદ રાખવાનો છે કે પહેલાં જે ક્વેરી ફાઇલ લેવાની છે અને ત્યાર પછી વેલિડેશનની ઈએન ફાઇલ અને વેલિડેશન એન્જિન ફાઇલ. હવે આ ઓર્ડર વગેરે શું છે એ પણ બધી ચર્ચા આપણે ઓલરેડી જાવાસ્ક્રિપ્ટના એમાં કરી ગયા છે, એટલે એને આપણે ફટાફટ કનેક્ટ કરી દઈશું. તો હવે કનેક્ટ કરવા માટે અહીંયા પહેલે આપણે આ જે ક્વેરીની મીન ફાઇલ છે એને પકડી અને આપણે આની આગળ નાખી દઈશું, એટલે એ અહીંયા આવી જશે.
ત્યાર પછી આપણે જે ઇંગ્લિશવાળી ફાઇલ છે એને પકડી અને એ પણ એની આગળ નાખી દઈશું અને ત્રીજી આ જે ફાઇલ છે એને પકડીને પણ આપણે અહીંયા કનેક્ટ કરી દઈશું. એટલે આ ત્રણ ફાઇલ અહીંયા આ રીતના કનેક્ટ થઈ ગઈ આપણા એએસપી પેજની જોડે. સેવ કરી દઈએ આપણે. એટલે સાત સ્ટેપ આપણે કરી દીધા. હવે આઠમું સ્ટેપ આપણે કરીએ. આઠમા સ્ટેપની અંદર આ રીતની ડિઝાઇન બનાવી છે, એટલે આપણે ડિઝાઇન વ્યૂની અંદર જતા રહીએ. આ જે સોલ્યુશન એક્સપ્લોરર છે એ પણ જો બંધ કરવું હોય તો કરી શકીએ, પણ અત્યારે આપણી પાસે જગ્યા છે એટલે ટૂલ બોક્સને આપણે પિન કરી દઈએ અને અહીંયા આપણે બનાવીએ. એટલે આપણે ડીવ ટેગની અંદર ક્લિક કરી દઈશું અને પહેલું આપણે એક લેબલ અને એક એચટીએમએલ ટેબલ લેવું છે, બે કોલમ અને સાત રોનું. આપણે અહીંયા લઈ લેબલ લઈ લઈશું, એની પાછળ ક્લિક કરી એન્ટર એન્ટર આપી ટેબલમાં જતા રહીશું, ઇન્સર્ટ ટેબલ. અહીંયા આપણે રો લેવી છે સેવન અને કોલમ લેવા છે ટુ, એટલે એ રવા દઈ. સ્પેસિફાઈ વિડ્થ આપણે કાઢી નાખી અને ઓકે કરી દઈશું. અહીંયા આપણું આવી ગયું. હવે એની અંદર અહીંયાથી જ ડાયરેક્ટલી જોઈને બનાવી દઈશું તો પણ ચાલશે, જેમાં આપણે સાત લેબલ, છ ટેક્સ્ટ બોક્સ અને એક ડ્રોપ ડાઉન લિસ્ટ અહીંયા લેવાનું છે. તો આ રીતનું આપણે બનાવવું છે તો આપણે ડાયરેક્ટલી આ ફોટોગ્રાફ જોઈને પણ બનાવી શકીએ છીએ. લેબલમાં ડાયરેક્ટલી ડબલ ક્લિક આપીશું, એની બાજુમાં ક્લિક આપીશું અને બાજુની અંદર આપણને ટેક્સ્ટ બોક્સ જોઈએ છે, એટલે ટેક્સ્ટ બોક્સ લઈ લીધું. જે અહીંયા આપણે આવી ગયા, બીજું એક લેબલ લઈશું, એની બાજુમાં આપણને ટેક્સ્ટ બોક્સ જોઈએ છે એટલે ટેક્સ્ટ બોક્સ પર ડબલ ક્લિક આપી દઈશું. ત્યાર પછી લેબલની ઉપર ડબલ ક્લિક આપીશું, એની બાજુમાં અહીંયા સિટીની અંદર તમે જોશો તો અહીંયા ડ્રોપ ડાઉન લિસ્ટ છે, એટલે આપણે અહીંયા લઈ આ ડ્રોપ ડાઉન લિસ્ટ પર ડબલ ક્લિક આપી દઈશું. ફરી પાછી એની નીચે ક્લિક આપી લેબલ પર ડબલ ક્લિક આપીશું અને બધા ટેક્સ્ટ બોક્સ મૂકી દઈશું. પછી બધા ટેક્સ્ટ બોક્સ જ છે એટલે આપણે પાસવર્ડ માટે મૂક્યું, ત્યાર પછી આપણે આ કન્ફર્મ પાસવર્ડ માટે મૂકી દઈએ, ટેક્સ્ટ બોક્સ મૂકી દઈશું. ત્યાર પછી મોબાઈલ નંબર માટે લેબલ મૂકીશું અને મોબાઈલ નંબર માટે ટેક્સ્ટ બોક્સ મૂકીશું. એ જ રીતે છેલ્લે અહીંયા બર્થ ડેટ માટે લેબલ મૂકીશું અને બર્થ ડેટ માટે એક ટેક્સ્ટ બોક્સ મૂકીશું. એટલે આ બધી વસ્તુ થઈ ગઈ. આની પાછળ આપણે ક્લિક નથી કરી શકતા એટલે સોર્સની અંદર જઈ ટેબલ અને ડીવની વચ્ચે અહીંયા ક્લિક કરી દઈશું, પાછા ડિઝાઇન વ્યૂમાં આવી જઈશું અને ત્યાર પછી એન્ટર આપી એક બટન લઈ લઈશું. બટન પર ડબલ ક્લિક આપી દીધું, એની પાછળ ક્લિક કરી આપણે એન્ટર એન્ટર આપી અને એક લેબલ લઈ લીધું. એટલે આ આખું બની ગયું. હવે એની બધી પ્રોપર્ટી આપણે સેટ કરતા જઈએ. ટૂલ બોક્સને આપણે બંધ કરી દઈશું, લેબલને આપણે પકડીશું, પ્રોપર્ટીમાં જઈશું, ટેક્સ્ટની અંદર લખી દઈશું જે ક્વેરી વેલિડેશન, એન્ટર આપી દઈશું. ફોન્ટ લઈ બોલ્ડ કરી દઈએ આપણે અને સાઇઝની અંદર આપણે એક્સ લાર્જ લઈ લઈશું. એક્સ લાર્જ લઈ લીધું. બીજું લેબલ પકડ્યું આપણે અને એની ટેક્સ્ટ જે છે એ આપણે કરવી છે નેમ. નેમ લઈ કોલન લખીને આપણે એન્ટર આપી દઈએ. ત્યાર પછી બીજું લેબલ લઈ લઈશું, ટેક્સ્ટ બોક્સની અંદર આપણે લખવું છે ઈમેલ, કોલન કરી અને આપણે એન્ટર આપી દઈશું. એવી રીતે એક એક લેબલ પકડતા જઈએ. આની અંદર આપણે લખવું છે સિટી, સિટી લખી દીધું આપણે, સ્પેસ આપીને એન્ટર આપી દઈશું. એના પછીના લેબલની અંદર આપણે લખવું છે પાસવર્ડ, એટલે ટેક્સ્ટમાં આપણે લખી દઈશું પાસવર્ડ અને એન્ટર આપી દઈશું. અહીંયા આપણે લખવું છે કન્ફર્મ પાસવર્ડ, કન્ફર્મ પાસવર્ડ લખી અને કોલન કરીને આપણે એન્ટર આપી દઈએ. ત્યાર પછી અહીંયા લખવું છે આપણે મોબાઈલ નંબર, મોબાઈલ નંબર લખી કોલન આપીને એન્ટર આપી દઈશું. અને છેલ્લે આપણે બર્થ ડેટ માટેનું ફિલ્ડ છે, એટલે એની અંદર આપણે લખ્યું છે કે બર્થ ડેટ, અને એની પાછળ આપણે બતાવ્યું પણ છે કે આપણે D D slash M M slash Y Y Y ચાર કેરેક્ટરવાળું લેવું છે, એટલે આપણે એ લખી દીધું અને એન્ટર આપી દીધું. બધી બાબતો થઈ ગઈ આપણી. હવે આપણે બીજી પ્રોપર્ટી જોઈએ. આ જે લેબલ છે એ લેબલનું પહેલું તો આપણે આઈડી ચેન્જ કરવું છે, એટલે આઈડી આપણે કરી દઈશું એલબીએલ ડિસ્પ્લે અને એની ટેક્સ્ટ છે એને બેકસ્પેસ આપીને આપણે રિમૂવ કરી દઈશું. ત્યાર પછી બધા ટેક્સ્ટ બોક્સને પકડતા જઈશું. પહેલું ટેક્સ્ટ બોક્સ છે એની આઈડી આપણે કરવી છે, આપણે કર્યું છે ટીએક્સટી નેમ, નેમ કરી અને એન્ટર આપી દઈએ અને એની અંદર સીએસએસ ક્લાસ આપણે પસંદ કરવો છે. હવે સીએસએસ ક્લાસની અંદર ક્લિક કરીશું તો તમને જોવા મળશે કે બધી વસ્તુ ભરાઈ ગયેલી છે. એ એટલા માટે અહીંયા બધી આવી ગઈ છે કારણ કે ઓલરેડી આપણે અહીંયા આ જે સીએસએસને કનેક્ટ કરી, આ સીએસએસને લિંક કરી, એટલે એણે ઓટોમેટિકલી આ જે સીએસએસ ફાઇલ છે એને ડબલ ક્લિક કરીને જોઈશું તો એની અંદર જે આ બધા ક્લાસ લખેલા છે એ ક્લાસ ઓટોમેટિકલી એણે ત્યાં ભરીને આપણને બતાવી દીધા. પાછા આપણે ડિઝાઇન વ્યૂની અંદર જતા રહીએ, નેમની અંદર જતા રહીએ, પ્રોપર્ટીમાં જતા રહીએ. ત્યાર પછી ટેક્સ્ટ બોક્સમાં આપણે સીએસએસ ક્લાસને લેવો છે, એટલે સીએસએસ ક્લાસની અંદર આપણે આ રીતે લખવાનું છે કે વેલિડેટ અને એમાં રિક્વાયર્ડ વેલિડેટ છે એ લખવાનું છે. તો હવે આ બધી બાબતો જો તમે એની website પર જોયું હોય તો એ website ની ઉપર લખવામાં આવેલી છે કે કઈ બાબતો ક્યાં કેવી રીતે લખવી, તો એ બધી બાબતો આપણે જોઈને એના પ્રમાણે લખી શકીએ. એટલે જો તમે બીજું કોઈ જે ક્વેરીનું પ્લગઇન ડાઉનલોડ કરો તો એ જે website પરથી તમે ડાઉનલોડ કર્યું હોય એ website ની ઉપર એ બધી માહિતી લખવામાં આવેલી હોય છે, તે આપણે થોડી વાંચવાની જરૂર પડશે. તો અહીંયા આપણે સીએસએસ ક્લાસ લખી દઈશું કે અહીંયા આપણે લખી દઈએ કે વેલિડેટ, સ્ક્વેર બ્રેકેટની અંદર આપણે લખી દઈશું રિક્વાયર્ડ, એન્ટર આપી દઈશું. એટલે આ બાબત થઈ ગઈ. આપણે બીજું ટેક્સ્ટ બોક્સ લઈશું. બીજા ટેક્સ્ટ બોક્સની અંદર આપણે આઈડી કરવી છે ટીએક્સટી ઈમેલ, એટલે ઈમેલ લખી દીધું આપણે. સીએસએસ ક્લાસની અંદર વેલિડેટ નામનો આપણો પ્રોગ્રામ આપણે કોલ કરવા માંગીએ છીએ અને રિક્વાયર્ડ એની અંદર હોવું જોઈએ અને કસ્ટમ યુઝ કરીએ છીએ સાથે કે કસ્ટમ, અને એમાં પણ પાછું બીજું એ કરવું છે કે ઈમેલ હોવું જોઈએ, એટલે એ આખું લખી દીધું આપણે અને એન્ટર આપી દીધું.
ત્યાર પછી પાસવર્ડમાં જતા રહીએ, એટલે આ પાસવર્ડવાળું ટેક્સ્ટ બોક્સ પકડ્યું, એને આપણે લખી દેવું છે T X T password, T X T password કરી દીધું. એનો સીએસએસ ક્લાસ છે, સીએસએસ ક્લાસની અંદર પણ આપણે લખી દેવું છે કે વેલિડેટ રિક્વાયર્ડ. રિક્વાયર્ડ તો બધાની અંદર જરૂર છે જ, એટલે આપણે રિક્વાયર્ડ લખીએ છીએ. હવે આની અંદર તમને પેટર્ન ખબર પડતી હશે કે જો એકલું રિક્વાયર્ડ જોઈતું હોય તો વેલિડેટની અંદર રિક્વાયર્ડ લખવાનું. બીજું જો આપણે ચેક કરવું હોય તો આપણે કસ્ટમ લખી શકીએ કે કસ્ટમ ઈમેલ ચેક કરવી છે, ઇક્વલ છે કે નહીં એ ચેક કરવું છે વગેરે આપણે અહીંયા લઈએ છીએ. કન્ફર્મ પાસવર્ડની અંદર જતા રહીએ. આઈડી છે એ આઈડી આપણે કરવું છે કે T X T confirm, T X T confirm કરી દીધું અને એનો સીએસએસ ક્લાસ છે એ વેલિડેટની અંદર આપણે લખવું છે કે રિક્વાયર્ડ તો ખરું જ, ઇક્વલ્સ હોવું જોઈએ અને એ ઇક્વલ્સ કોની સાથે હોવું જોઈએ તો કે ટીએક્સટી પાસવર્ડની સાથે, પાસવર્ડની સાથે તો એ પાસવર્ડ પણ આપણે લખી દીધું અને ત્યાર પછી બે કૌંસ બંધ કરી અને એન્ટર આપીશું. તો અહીંયા આપણે આને થોડુંક આપણે મોટું પણ કરી દઈ શકીએ કે જેથી તમને બરોબર દેખાય. ત્યાર પછી આપણે મોબાઈલનું લઈએ, ટેક્સ્ટ બોક્સને સિલેક્ટ કર્યું, આઈડી આપણે કરી દેવી છે કે ટીએક્સટી મોબાઈલ, એન્ટર આપી દઈશું. સીએસએસ ક્લાસની અંદર વેલિડેટ લખવું છે આપણે રિક્વાયર્ડ, કસ્ટમમાં લખવું છે કે ઇન્ટીજર હોવું જોઈએ એટલે ઇન્ટીજર આપણે લખી દીધું અને કોમા કરી અને મેક્સ સાઇઝ પણ આપણે લખી દઈએ છીએ કે મેક્સ સાઇઝ આપણી હોવી જોઈએ ટેન, મિન સાઇઝ એટલે કે મિનિમમ સાઇઝ જે છે મિનિમમ સાઇઝ હોવી જોઈએ આપણી ટેન, કે મિનિમમ ને મેક્સિમમ આપણે સરખી જ રાખી છે કારણ કે મિનિમમ પણ ટેન હોવી જોઈએ અને મેક્સિમમ પણ ટેન હોવી જોઈએ, તે લખી અને આપણે એન્ટર આપી દીધું. ત્યાર પછી બર્થ ડેટવાળા એની અંદર જતા રહીએ અને ટેક્સ્ટ બોક્સના નામ આપી દેવું છે T X T birth date, enter આપીશું. સીએસએસ ક્લાસની અંદર આપણે લખીશું કે વેલિડેટ રિક્વાયર્ડ જોઈએ છે અને આખું આપણે ફંક્શન કોલ કરીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો ફંક્શન આપણે આખું કોલ કરેલું છે, એટલે ફંક્શન કોલ લખેલું છે અને એ ડેટ ફોર્મેટને બોલાવીશું. તો આ બધી બાબતો આપણે ઓલરેડી જાવાસ્ક્રિપ્ટના એની અંદર જોઈ ચૂક્યા છે, જે ક્વેરીના એની અંદર પણ આપણે જોઈ ચૂક્યા છે, તો એ પ્રમાણે આપણે બધી વસ્તુ લખવાની છે. ત્યાર પછી આપણે બટનને પકડીશું. બટનની અંદર આઈડી છે બીયુટી સબમિટ, એ બીયુટી સબમિટ લખી દીધું આપણે. ટેક્સ્ટની અંદર આપણે લખી દઈએ સબમિટ અને એન્ટર આપી દઈશું, એટલે આ બાબત થઈ ગઈ. ત્યાર પછી આપણે ડ્રોપ ડાઉનની આઈડી પકડવાની છે, એટલે ડ્રોપ ડાઉનની આઈડી આપણે લઈ એની આપણે આઈડી કરી દઈશું એલએસટી લિસ્ટ છે આપણું સિટીઝનું, સિટીના નામનું, અને એની અંદર સીએસએસ ક્લાસ આપણે લેવો છે વેલિડેટ અને એ પણ રિક્વાયર્ડ છે. આની અંદર પણ કંઈક ને કંઈક આપણે સિલેક્ટ કરવાની જરૂર પડે છે, એટલે રિક્વાયર્ડ આપણે લખી દીધું, એન્ટર આપી દીધું. આઇટમ્સની અંદર જતા રહીએ કે કઈ કઈ આઇટમ આપણે લખવી છે. આઇટમ્સની અંદર જતા રહીએ, આપણે એનું બટન ક્લિક કરી અને આ બોક્સ લાવી દઈશું અને એની અંદર આપણે આ લખવું છે એડ પર ક્લિક આપીશું. આ કેવી રીતે વાપરવું આપણે ઓલરેડી શીખી ગયા છે, એટલે હું ફટાફટ બતાવતો જાઉં છું કે ટેક્સ્ટ અને વેલ્યુ આપણે લખતા જવી છે. એટલે પહેલાંની ટેક્સ્ટ લખવી છે આપણે પ્લીઝ સિલેક્ટ, એટલે આપણે અહીંયા ત્રણ એક લખી અને આપણે આ રીતે લખી દઈએ કે પ્લીઝ સિલેક્ટ. જનરલી બધી website ની ઉપર તમે આવું જોતા જ હશો, એટલે આપણે લખી દઈએ, ટેબ કી આપીશું. વેલ્યુની અંદર આપણે કશું નથી જોઈતું એટલે આપણે વેલ્યુને કાઢી નાખીશું. એ જ રીતે ફરી પાછું એડ કરીશું, બીજામાં જઈશું અને એની અંદર આપણે ટેક્સ્ટ લખવી છે કે અહેમદાબાદ. વેલ્યુ છે, વેલ્યુની અંદર આપણે લખવું છે વન, સર્વરની ઉપર વન નંબર જશે. ત્યાર પછી એન્ટર આપી દઈશું, એડ પર ક્લિક આપીશું, ટેક્સ્ટમાં જઈશું, એમાં આપણે ધારો કે બીજી કોઈક સિટીનું નામ લખી દઈએ ભાવનગર. વેલ્યુની અંદર ક્લિક કરી અને વેલ્યુને આપણે ટુ કરી દઈએ છીએ. એન્ટર, એડ પર ક્લિક આપીશું, ટેક્સ્ટમાં ક્લિક આપીશું અને આપણે લખી દેવું છે કે રાજકોટ, વેલ્યુની અંદર લખી દઈએ આપણે થ્રી, એન્ટર આપી દઈશું. એડ પર ક્લિક આપીશું, ટેક્સ્ટની અંદર લખીશું આપણે સુરત, વેલ્યુની અંદર આપણે એની વેલ્યુ આપી દઈએ ફોર, એન્ટર આપી દઈશું. એડ પર ક્લિક આપીશું, ટેક્સ્ટમાં ક્લિક આપીશું અને અહીંયા આપણે લખી દઈએ કે આ રીતે આપણે બધા બધી સિટીનું લખવાનું રહેશે. અત્યારે જો કે આપણે થોડીક જ સિટી લખેલી છે, એટલે આ રીતના આપણે લખી દીધું બધું અને આપણે ઓકે પર ક્લિક આપી દીધું, એ અહીંયા ભરાઈ જશે. હવે આટલું થઈ જાય ત્યાર પછી આપણે code ઓન બટન ક્લિક પર આપણે લેવાનું છે. એટલે આપણે આ બટનની ઉપર ડાયરેક્ટલી ડબલ ક્લિક આપીશું એટલે આપણને code લખવા માટેની જગ્યા મળી જશે કે જેની અંદર આપણે લખીશું કે એલબીએલ ડિસ્પ્લે ડોટ ટેક્સ્ટ અને એ ટેક્સ્ટ આપણે કરવી છે ડેટા સબમિટેડ. તો જેમ મેં કીધું એ પ્રમાણે કે આપણે અત્યારે ફક્ત એક જ વાક્ય લખીએ છીએ ડેટા સબમિટેડ, પણ આપણે અહીંયા પ્રોગ્રામ આખો લખવાનો રહેશે. તો આપણે આને સેવ કરી દઈએ અને ક્લોઝ કરી દઈએ અને પણ આપણે સેવ કરી દઈએ. અને ત્યાર પછી આપણે હેડ સેક્શનની અંદર આ ફોર્મેટ કરવા માટે એક નાની એ લખેલી છે, તો એ હું તમને બતાવું કે સોર્સની અંદર જઈ અને સોર્સની અંદર અહીંયા જે હેડ છે એ હેડની અંદર અહીંયા આપણે આ સ્ટાઇલ લખવાની રહેશે સીએસએસ માટેની, અને બીજું જે ક્વેરીનો code અહીંયા આ લખવાનો રહેશે સ્ક્રિપ્ટ ટેગની અંદર, જે આપણે નીચે લખવાનો છે. તો હું આ વિડીયોને બંધ કરી અને આ બધો code લખી દઉં અને ત્યાર પછી તમને સમજાવું કે આ code કઈ રીતે વર્ક કરે છે. જે ક્વેરીના code વગેરે બધું આપણે લખી દીધું, એટલે હવે આપણે આને ફૂલ સ્ક્રીન કરી દઈએ અને એને સમજીએ કે પહેલી વસ્તુ આપણે અહીંયા લખી અને એ લખી સ્ટાઇલ, સીએસએસની એક સ્ટાઇલ લખી કે જેની અંદર આપણે ટીઆરની હાઇટ વધારેલી છે. અને એ ટીઆરની હાઇટ વધારવાનું રીઝન એ છે કે અહીંયા આપણને થોડુંક છૂટું દેખાય. તમે પહેલાં જોયું હશે કે બધું મિક્સ મિક્સ દેખાતું હતું, પણ આપણે ટીઆરની હાઇટ વધારી એટલે આપણે થોડુંક આમ છૂટું વ્યવસ્થિત દેખાય. એટલે એ code આપણે અહીંયા લખેલો છે. જો તમે નીચે જોશો તો અહીંયા આપણે આ જે ક્વેરીનો code લખેલો છે. તો હવે જો તમે જે ક્વેરી શીખેલા હશો તો તમને આ બધી કોડમાં ખબર પડશે, અને જો ના શીખેલા હોય તો તમે મારું tutorial મંગાવીને એને શીખી લઈ શકો કે જેથી તમને વધારે ખ્યાલ આવે કે જે ક્વેરીની અંદર આપણે આ બધી બાબતો કઈ રીતે લખીએ છીએ. તો ફોર્મને આપણે પકડીએ છીએ અને એની અંદર વેલિડેશન એન્જિન જેએસ ફાઇલ ઉપર અહીંયા એડ કરેલી છે, એની અંદરથી બધી બાબતો લઈએ છીએ અને એની અંદર આપણે કઈ જગ્યાએ એનું મેસેજ લખવો છે એ આપણે લખ્યું કે ટોપ રાઇટની ઉપર આપણને મેસેજ જોઈએ છે. અને એ જ રીતે ડેટ ફોર્મેટ નામનું જે આ ફંક્શન અહીંયા કોલ કરાયેલું હતું, તમે જો જોયું હોય તો હું તમને ફરી પાછું યાદ કરાવડાવું કે અહીંયા આપણે ડેટની અંદર અહીંયા આપણે ફંક્શન કોલ લખેલું હતું કે આ ફંક્શન કોલ, તો એ ફંક્શન પણ અહીંયા આપણે લખેલું છે, જે ક્વેરીથી જ આપણે આખું ફંક્શન લખેલું છે. આ રીતે જાવાસ્ક્રિપ્ટ અને જે ક્વેરી વર્ક કરે છે એ બધી બાબતો આપણે ઓલરેડી એના tutorial માં જોઈ ગયા છે. તો અહીંયા આપણે જેની પેટર્ન છે એ પેટર્ન ચેક કરવા માટેનું એક નાનું ફંક્શન લખેલું છે અને એ ત્યાં કોલ કરાયેલું છે. એટલે આ બધી બાબતો થઈ ગઈ. હવે આપણે ડિઝાઇન વ્યૂની અંદર જઈએ અને માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને વ્યૂ ઇન બ્રાઉઝર કરીએ. તો હવે વ્યૂ ઇન બ્રાઉઝર પર ક્લિક આપીશું તો તમને જોવા મળશે કે આ રીતનું આપણું આખું વેબ ફોર્મ આવી ગયું અને આ વેબ ફોર્મને આપણે જે ક્વેરીથી વેલિડેટ કરીએ છીએ, ચેક કરીએ છીએ. હવે આ રીતે કરવાનો હેતુ એટલો જ છે કે એએસપીની અંદર તમે જો આપણે જોયું પહેલું વેલિડેશન, તો એની અંદર બહુ એટ્રેક્ટિવ વસ્તુ આપણે કરી નથી શકતા, પણ જે ક્વેરીની અંદર બધું ઘણું બધું એટ્રેક્ટિવ કરી શકીએ છીએ. એટલે પેલામાં જોયું તો કંઈ બાજુમાં ખાલી મેસેજ જ લખાતો હતો કે અહીંયા સ્ટાર કરી અને અહીંયા એક મેસેજ લખાતો હતો, એટલું જ આપણે એએસપી ડોટ નેટમાં કરી શકીએ છીએ. પણ જે ક્વેરીની અંદર આપણે ઘણું બધું વધારે કરી શકીએ છીએ અને એટલા માટે આપણે આ રીતનું આપણને જોવા મળે છે. હવે અહીંયા જો તમે જેવું ક્લિક કરશો અને પછી જો અહીંયા નીચે ક્લિક આપી દઈશ તો તરત જ તમને અહીંયા જોવા મળશે કે રેડ કરી અને સુંદર અહીં બતાવવામાં આવે છે કે this field is required field, કે આ ફિલ્ડ રિક્વાયર્ડ છે એવું બતાવવામાં આવે છે. જેવું આપણે ઉપર ક્લિક કરીશું એટલે અહીંયા પણ બતાવવામાં આવે છે કે આ ઇનવેલિડ ઈમેલ એડ્રેસ તમે નાખ્યું અને રિક્વાયર્ડ પણ છે. એટલે હવે અહીંયા આપણે ધારો કે હું મારું નામ લખી દઉં અજય અને ત્યાર પછી હું ટેબ કી આપીશ તો મને બતાવે છે કે આ રિક્વાયર્ડ છે, ઈમેલ પણ છે. અહીંયા ધારો કે આપણે ખોટી ઈમેલ લખીએ તો પણ એ પણ બતાવશે. એટલે ધારો કે હું એકલું અજય લખી અને હું ટેબ કી આપી દઈશ તો ઇનવેલિડ ઈમેલ એડ્રેસ બતાવે છે, પણ હું આખું Ajay at Yahoo dot com એવું કંઈક લખી દઉં એ બરોબર સિલેક્ટ થઈ જશે. એવી રીતે જ અહીંયા આપણે આપણે બધી વસ્તુ ભરાઈ ગયેલી આપણે જોવા મળે છે. એમાંથી કોઈ પણ એક સિટી આપણે સિલેક્ટ કરી લઈએ. પાસવર્ડની અંદર પણ ધારો કે અહીંયા આપણે વન ટુ થ્રી લખ્યું અને પછી કન્ફર્મ પાસવર્ડની અંદર આપણે જો A B C D F કંઈક એવું લખી દઈએ તો તરત તમને બતાવશે ફિલ્ડ not match. તો અહીંયા આપણે પર્પસફુલી આને આ જે ટેક્સ્ટ બોક્સ છે એને પાસવર્ડ અને કન્ફર્મ પાસવર્ડ નથી બનાવ્યું કે જેથી આપણે અહીંયા જોઈ શકીએ, પણ જો અહીંયા વન ટુ થ્રી જો હું લખી દઉં છું તો પછી એ બરોબર ચાલશે. એવી રીતે મોબાઈલ નંબરમાં આપણે જોઈએ કે વન ટુ થ્રી જ લખીને આપણે જો એન્ટર કરીશું તરત જ બતાવશે કે મેક્સિમમ ટેન કેરેક્ટરનો એ હોવો જોઈએ અને જો આપણે ટેન કેરેક્ટર એને લખી દઈએ છીએ તો એ બરોબર આવી જશે. અને ત્યાર પછી આપણે બહાર ક્લિક કરીશું તો અહીંયાથી જતું રહે તો આપણને જોવા મળશે. હવે ડીડી એમ એમ વાય વાય ફોર્મેટની અંદર અહીંયા આપણને બતાવે છે. હવે જો અહીંયા આપણે કોઈ ખોટી ડેટ નાખીએ તો એ પણ ચેક કરશે. જેમ કે આપણે જાણીએ છીએ કે બત્રીસ નંબરની તારીખ ના હોય, પણ આપણે અહીંયા બત્રીસ નંબરની તારીખ નાખવાની કોશિશ કરીએ પહેલા મહિનાની બે હજાર સત્તર, તો પછી તમને જોવા મળશે કે ઇનવેલિડ ડેટ ફોર્મેટ આપણને તરત જોવા મળશે. અને આની અંદર આપણે આજની તારીખ નાખી દઈએ, ધારો કે દસ એક બે હજાર ને સત્તર, તો પછી તમને જોવા મળશે કે વેલિડ ડેટ છે. તો આ રીતની બધી વેલિડેશન છે એ જે ક્વેરીથી આપણે વેલિડેશન કરીએ છીએ અને એ જે ક્વેરીનું વેલિડેશન બધું કમ્પ્લીટ થઈ જાય એટલે હવે ટ્રુ થયું હશે ને ત્યાર પછી આપણે જો સબમિટ પર ક્લિક આપીએ છીએ તો એએસપીનું code છે એ રન થાય છે. તો આ રીતે આપણે જોવા મળે છે કે જે ક્વેરી કઈ રીતે આપણે આપણા પ્રોગ્રામની અંદર કનેક્ટ કરી શકીએ. તો જે પણ જે ક્વેરીના પ્લગઇન તમે ડાઉનલોડ કર્યા હોય એ પ્લગઇનની પહેલાં સીએસએસ ફાઇલ, એની જેએસ ફાઇલ વગેરે અહીંયા કોપી કરવાની રહેશે, ત્યાર પછી એને આપણે આ રીતે કનેક્ટ કરી અને વાપરવાની રહેશે. આશા છે કે તમને આ આખા એક્ઝામ્પલમાં ખ્યાલ આવી ગયો હશે. તો તમે પણ પોતે આ આખું બનાવીને જુઓ. આની સાથે બધી જ જે ફાઇલ છે એ મેં તમને આપેલી છે કે એ ફાઇલ તમે ડાયરેક્ટલી વાપરવા માંગતા હોય તો તમે ડાયરેક્ટલી વાપરી શકો અથવા તમે website ની ઉપરથી ડાઉનલોડ કરીને પણ વાપરી શકો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर ले। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।